તમે જે JCB મશીન જોઈ રહ્યા છો, જેસીબી થ્રી ડી એક્સ, આ મશીન વેચવાનું છે. વિડીયોની અંદર મશીનની હું તમને બધી ડિટેલ આપી દઈશ. સાવ ઓછી કિંમત છે, વિડીયો પૂરો જોતા રહેજો. તાત્કાલિક વેચવાનું છે તો ગણતરીના ટાઈમની અંદર અશોકસિંહનું આ મશીન વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો, બધી ડિટેલ આગળ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. JCB મશીન છે, લાખાભાઈને વેચવું છે. મોડલની વાત કરું તો બે હજાર અને પાંચના મોડલનું આ મશીન છે અને એન્જિન આખું બનાવવામાં આવેલું છે. બાકી પાછળનો કંટ્રોલ વાલ પણ બનાવવામાં આવ્યો છે અને પાછળના પિન બુશિંગ પણ કરવામાં આવેલા છે. એટલે કે બધું કામ, જે કામ બાકી હોય તે બધું કામ કરવામાં આવેલું છે. અત્યારે કોઈ પણ કામ બાકી નથી, કમ્પ્લેટ આખું મશીન રનિંગ કન્ડિશનમાં, બ્રેકનું કામ પણ કરાવેલું છે, બેટરી પણ નવી છે અને કલર છે તે કંપની કલર છે અને ટેક્સ અને પાર્સિંગ પણ પૂરું લેનારને આપવાનું રહેશે. તો તમે આ મશીન રૂબરૂ સ્થળ ઉપર જઈ મશીન રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેની પાસે બધી ડિટેલ લઈ શકો છો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર પચાસ ટકા છે, બેટરી નવી નાખવામાં આવેલી છે, બાકી એન્જિન બનાવેલું છે. કિંમત પાંચ લાખ એકાવન હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી મશીનની અંદર. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. મશીન લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય ને તો વિડીયોની ઉપર નંબર મળશે અશોકસિંહના. એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.